ઉચ્છદ પાસે આવેલ ટાઈમ ટેકનોમાં ભીષણ આગ. જંબુસર તાલુકાના ઉચ્છદ પાસે આવેલ ટાઈમ ટેકનો પ્લાસ્ટ કંપનીમાં મોડી રાત્રે ત્રણના અરસામાં આગ લાગ્યાનો બનાવ બનવા પામ્યો હતો અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને કંપનીમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડતા હતા. આગ લાગવાની જાણ વેડચ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા તથા જંબુસર મામલતદાર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સદર આગ લાગ્યાની જાણ જમ ફાયર ફાઇટરોને કરાતા જંબુસર નગરપાલિકા, પીજીપી ગ્લાસ, પીઆઈ કંપની, દહેજ, વડોદરાથી ફાયર ફાઇટરો આવી પહોંચી આગને કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધર્યા હતા. આગનું એક એટલું વિકરાળ સ્વરૂપ હતું કે છ સાત કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગમાં કંપની ભસ્મીભૂત થઈ ગઈ હતી અને આગના બનાવને લઈ જંબુસર પાદરા રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લઈ વહેલી સવારે નોકરી ધંધાર્થે જતા લોકો અટવાયા હતા. કયા કારણોસર કંપનીમાં આગ લાગી હતી તે જાણવા મળ્યું નથી. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી.
આજરોજ વહેલી સવારે અ, ટાઈમ ટેકનો પ્લાસ્ટ નામની કંપની, ઉચ્છદ ગામ, તાલુકો જંબુસર, જેમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નજીકની ઇન્ડસ્ટ્રીની ફાયર બ્રિગેડની ટીમો તેમજ આસપાસમાં વડોદરા કોર્પોરેશનની એક ટીમ તેમજ ભરૂચ ફાયર બ્રિગેડની એક ટીમ, દહેજ ડીએમસીની, એમ ટોટલ નવ ગાડીઓએ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવેલ છે. સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી.
કેટલું નુકસાન થયું સર?
અ, સંપૂર્ણ કંપની અને ગોડાઉન બળીને ખાખ થયેલ છે.
બીજું કંઈ?
હાલમાં તો પરિસ્થિતિ અમારા દ્વારા કંટ્રોલમાં કરવામાં આવી છે. અ, આગળ જે પણ અ, તપાસ થશે તે બધી અહેવાલ રજૂ કરવામાં આવશે.
ઉચ્છદ ગામે અ, ટાઈમ માઉઝર, ટાઈમ ટાઈમ ટેકનો બંને કંપનીમાં આગ લાગેલી હોય ને ગત રાત્રિના ચાર વાગ્યાના સુમારે અમને જાણ થતાં મામલતદાર સાહેબ શ્રી તેમજ વહીવટી તંત્ર અહીંયા પોલીસ સ્ટાફ સાથે ને ફાયર સેફ્ટીના આજુબાજુની કંપનીના તમામ ફાયર સ્ટેશન ફાયરો ની ગાડીઓ અહીંયા આ- આવીને કન્ટિન્યુ અત્યારે આગ ચાલુ જ છે અને એની ઉપર પાણીનો સ્ત્રોત મારે અને આગ બુઝવાની એ કામગીરી ચાલુ છે. અને અત્યારે પણ વીએમસીમાંથી અને ભરૂચથી ફાયરના વાહનો બીજા અન્ય બોલાવેલા છે, જેથી આગને કાબૂમાં લઈ શકાય અને કોઈ જાનહાનિ થયેલ નથી.